નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ગુજરાતની રાજનીતિમાં આમ આદમી પાર્ટીએ ઝડપથી વિસ્તરણ કર્યું હતું. પાર્ટીએ આ રાજ્યના આધારે પોતાના માટે રાષ્ટ્રીય પક્ષનું બિરુદ પણ લઈ લીધું છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં બધાને પ્રભાવિત કરીને પાર્ટીએ પાંચ બેઠકો જીતી હતી, પરંતુ હાલ તો ગુજરાતમાં આમ આદમી પાર્ટી હવે વેરવિખેર થઈ રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આ મામલાની ગંભીરતાને લઈને આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પોતાની વાત રજૂ કરી હતી, જેમાં તેમણે જણાવ્યું કે ચૈતર વસાવાની સાથે સાથે બીજા કયા કયા ધારાસભ્યો છે કે જેમને ભાજપે ઓફર આપી છે. તો આની સાથે ઈસુદાન ગઢવીને ભાજપને આડે હાથ લઈને પણ અનેક શાબ્દિક પ્રહારો કર્યા હતા, જેમાં મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે ઈસુદાન ગઢવીએ એક પ્રેસ કોન્ફરન્સમાં એવી જાણકારી આપી હતી કે મારી સૌને વિનંતી છે કે બીજી પાર્ટીના ધારાસભ્યના રાજીનામા આપતા હોય તો તેમાં કોઈ પણ તથ્ય વગર અમારા ધારાસભ્યના નામ ચલાવવામાં ના આવે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પર ખોટા કેસ કરવામાં આવ્યા છે અને તેમના પરિવારને કહેવામાં આવ્યું છે કે આ કેસ પરત લઈ લઈશું, જો જેલમાં ન જવું હોય તો ભાજપમાં આવી જાઓ. ત્યારબાદ ચૈતર વસાવાના પરિવારે કહ્યું કે અમે આદિવાસી સમાજની સેવા કરવા માટે રાજનીતિમાં આવ્યા છે, ભાજપની દલાલી કરવા માટે નહીં. ભાજપના નેતાઓ આદિવાસી સમાજનો અવાજ બનવાની જગ્યાએ દલાલી કરી રહ્યા છે. ચૈતર વસાવાની સાથે સાથે ઉમેશ મકવાણા, સુધીર વાઘાણી અને હેમંત ખવાને પણ ભાજપ સાથે જોડાવાની ના પાડી દીધી છે. અમારા એક ભાઈ રિઝલ્ટના બીજા દિવસે જ ભાજપ પાસે પહોંચી ગયા હતા. એક માણસને સમજાવવામાં અમે ભૂલ કરી હતી, પરંતુ બાકીના ચાર ધારાસભ્ય ભાજપમાં જોડાવાના નથી. હાલ અમારા ધારાસભ્ય વિશે જે અફવા ફેલાઈ રહી છે તેનાથી તેમની છબીને નુકસાન થઈ રહ્યું છે. હું ભાજપને કહેવા માંગુ છું કે જો તેમનામાં તાકાત હોય તો તેઓ ખેડૂતોનું દેવું માફ કરી બતાવે, છસો યુનિટ વીજળી ફ્રી કરી બતાવે, ગુજરાતને ભ્રષ્ટાચાર મુક્ત કરી બતાવે. ભાજપ આવા કોઈ જ કામ કરી શકતી નથી અને એટલા માટે તેઓ મીડિયા અને લોકોને ભરમાવાનું કામ કરે છે. કોઈ પણ પાર્ટીમાંથી જ્યારે કોઈ રાજીનામા પડે છે તો તે ખૂબ જ ગંભીર બાબત હોય છે. એકસો છપ્પન સીટો આપ્યા પછી પણ ભાજપના નેતાઓ ધરાતા નથી, તેમને કામ કરતા પણ આવડતું નથી. એક અણઆવડતવાળો આઈએએસ અધિકારી આવી જાય તો તે આખા જિલ્લાને ખતમ કરી નાખે છે, પરંતુ અહીંયા તો ભાજપની આખી ફોજ અણઆવડતવાળી છે. ગુજરાત ક્યાં જઈ રહ્યું છે એની કોઈ ચિંતા નથી, પરંતુ સૌ લોટસ ઓપરેશનની બૂમો પાડી રહ્યા છે. આ ભારતના લોકતંત્રની હત્યા થઈ રહી છે અને મીડિયાએ આ બાબતને વખોડવી જોઈએ. તો આની સાથે જ અહેવાલ મુજબ ઈસુદાન ગઢવીએ તીખી ટીકાના સુરમાં કહ્યું કે એક સમયે જે લોકો પોતાની જાતને મોટા આંદોલનના નેતા માનતા હતા, આજે તેઓ ભાજપમાં કંઈ જ બોલી શકતા નથી, કારણ કે ભાજપની સિસ્ટમ છે એમાં તેઓ કહેતા હોય છે કે આવો અને દેશ લૂંટાતો હોય તો તેમાં તાલીઓ પાડો. ભગવાન રામનું મંદિર સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ અને આપણા સૌએ જે પૈસા આપ્યા હતા તેનાથી બની રહ્યું છે. જો આમ આદમી પાર્ટીની સરકાર ગુજરાતમાં બની હોત તો ગુજરાતના તમામ વડીલોને મફતમાં રામ મંદિરના દર્શન કરવામાં આવત હોત. દિલ્હી અને પંજાબના વડીલો વિનામૂલ્યે રામ મંદિરના દર્શન કરવા જશે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.